નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલ હમણાં ભયાનક ઘટના, અત્યારે અનેક લોકોના મોત. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો સિરીયામાં 2 દિવસમાં 1000થી લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સિરિયામાં છેલ્લા 2 દિવસમાં સુરક્ષા દળો અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ બશર ત્યારે અલ અસદના સમર્થકો વચ્ચે થયેલી અથડામણમાં અત્યાર સુધીમાં 1000થી વધુ લોકો માર્યા ગયા છે. તો વધુ જણાવી દઈએ કે મૃતકોમાં 745 નાગરિકો, 148 આતંકવાદીઓ અને 125 સુરક્ષા કર્મચારીઓનો સમાવેશ થાય છે. વધુ વાત કરીએ તો લટકિયાના શહેરમાં વીજળી અને પીવાના પાણીની સપ્લાય ખોરવાઈ ગઈ છે. તો વધુ વાત કરીએ તો બળવાખોરો સબર પાસેથી સત્તા કબજે કર્યાના 3 મહિના પછી અથડામણો શરૂ થઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.